નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત જે સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર ગુજરાતના દરેક ખૂણામાંથી લોકલ થી લઈને નેશનલ સુધી દરેક ઘટના દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં હું પટેલ ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર અરવલી રક્ષેશ્વર મહાદેવ માલપુર ખાતે ઠાકોર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સન્માન સમારોહ યોજાયો માલપુર માલપુર તાલુકાના તાલુકાના રક્ષેશ્વર મહાદેવ અને સંયુક્ત ઉપક્રમે ક્ષત્રિય ઠાકોર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અરવલી દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓ તથા નવનિયુક્ત કર્મચારીઓનો સન્માન સમારોહ યોજાયો હતો કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે અક્ષર પ્રકાશનના લેખક ડોક્ટર બીસી રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે કાર્યક્રમમાં પૂર્વ સભ્ય ભીખીબેન અમદાવાદ કોલેજના પ્રોફેસર શંકરભાઈ શિક્ષણ ક્ષેત્રે રૂચિ ધરાવતા ગુલાબસિંહ તાલુકાના સામાજિક અને રાજકીય આગેવાન ભોતીભાઈ તથા પ્રતાપભાઈ તથા શિક્ષણ વિભાગની ચોવીસ સંસ્થાઓના પ્રમુખ ભલાભાઈ ખાટ ઉપસ્થિત રહ્યા હતા દીપ્રાગટ્ય કરી આવેલા મહેમાનોએ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો ત્યારબાદ મેઘરજ અને માલપુરમાં ક્ષત્રિય ઠાકોર સમાજમાં ધોરણ દસ અને ધોરણ બારમાં સિદ્ધિ હાંસલ કરનાર અને સારા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું

અગ્યાર હજાર રોકડદાન આપનાર ભલાભાઈ ખાંટનું સન્માન કરવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમનું સુચારું આયોજન ક્ષત્રિય ઠાકોર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારો તથા સામાજિક યુવા એ સફળતાપૂર્વક કર્યું હતું રિપોર્ટર અલ્પેશ ભાટિયા મોડાસા કર્મચારીઓ અને સરપંચોનું સ્વાગત સમારંભ યોજવામાં આવ્યો મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાગ લીધો લગભગ અઢીસોથી વધુ જેટલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો એમાં હાજર રહ્યા ખૂબ સારી એમની શૈક્ષણિક કારકિર્દ ઘણા બધા મિત્રો જે લાગ્યા છે તે પ્રોફેસર સુધી અહીંયા તે આ નોકરીમાં લાગ્યા છે એટલે આ જે ટ્રસ્ટ છે એ ખૂબ જ સારી એવી કામગીરી કરી રહ્યું છે અને દર વર્ષે આ પ્રકારની જે કામગીરી ચાલે છે એ સમાજ માટે એક જાગૃતિ રૂપ છે અને આ વખતે લગભગ અડત્રીસ જેટલા નવનિયુક્ત કર્મચારીઓનું સ્વાગત કરવામાં આવ્યું તેમજ આગામી સમયમાં માલપુર ખાતે અને મેઘરજ ખાતે ઠાકોર સમાજની લાઇબ્રેરી શરૂ કરવા માટે પણ નક્કી કરવામાં આવ્યું સ્થાનિક માજી ધારાસભ્ય ભીકીબેન તરફથી એમની સ્કૂલમાંથી એક રૂમ ફાળવવામાંની વાત કરવામાં આવી અમારા અક્ષર પબ્લિકેશન દ્વારા એમાં લાઇબ્રેરી માટે સો પુસ્તકો આપવાની પણ આજે અમે જાહેરાત કરીશું